નમસ્કાર. તો કોઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર ડાયરેક્ટ આપણે ટોપિક ઉપર આવો. તો મેં ઉપ આચાર્ય તરીકે ભૂમિકા ભજવી હતી અને ખરેખર ઘણું બધું શીખવા મળ્યું, શું કાર્ય હોય છે.
આપણને એમ લાગતું હશે કે આચાર્ય સાહેબનું શું કાર્ય, બસ ઓફિસમાં બેહવું જ છે ને, આમ કરવું છે ને, પણ તમે ફિલિંગ કરો ને ત્યારે તમને ખબર પડે. મેં બધા વર્ગોમાં જઈને મૂલ્યાંકન કર્યું અને ખરેખર સાહેબ મને એવું લાગે છે ને કે ભવિષ્યના શિક્ષકો જ હશે. બહુ મસ્ત રીતે ભણાવતા હતા. અને ખાસ તો સ્વયંસેવકો અને ક્લાર્ક ભાઈઓ, એમને કહેવું નહોતું પડતું કે તમે આ કાર્ય કરો. ખરેખર દિલથી સેલ્યુટ માટે જોરદાર તાળીઓથી વધાવી દો ભાઈઓને. અને જ્યારે આપણે હાજર નથી હોતા ને ત્યારે પણ તેમનું માર્ગદર્શન આપણી સાથે રહે છે.
અને આપણને મદદ કરે. જ્યારે આપણે હાજર નથી હોતા છતાં પણ તેમનું માર્ગદર્શન આપણી સાથે રહે છે અને મદદ કરે છે. એટલે હું આજના દિવસે હું પૂર્ણ શૈલેન્દ્ર મારા ગુરુજીઓનો દિલથી આભાર માનું છું કે તેમને અમને ઘણું બધું શીખ્યું છે અને ખૂબ મદદ કરી છે. અને આ બેને વાત કરી એમ કે ભગવાનને પણ ભગવાન બનવા માટે ગુરુની જરૂર પડી હતી. ભગવાનને પણ ભગવાન બનવા માટે ગુરુની જરૂર પડી હતી. તો આપણે તો સામાન્ય માણસ છે, આપણને કેમ ના પડે? અને હું ગૌરવ અનુભવું છું, આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને આવો સ્ટાફ મળ્યો છે, આવા ગુરુજીઓ મળ્યા છે. અને આજના દિવસે આપણે બધા એક સંકલ્પ લેવો, આપણે વચન સાહેબને આપવાનું છે કે આપણે હંમેશા માટે એમના આપેલા માર્ગે ચાલીશું અને હંમેશા તેમનું પાલન કરીશું. બસ.
જય હિન્દ, જય ભારત.
તથા અમારા વિદ્યાર્થીઓને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વાત કરું તો મેં તો બધા શિક્ષકો કેવું ભણાવે, આજના બનેલા શિક્ષકો કેવું ભણાવે છે બધાનો અનુભવ કર્યો. હું બધા શિક્ષકો જ્યારે ભણાવતા હતા ત્યારે હું બધાના રૂમમાં ગઈ હતી અને તેઓનો કેવી રીતે ભણાવે છે તેમની ભણાવવાની પદ્ધતિ મેં જોઈ. અને મારી વાત કરું તો આજે મને બધામાં રૂમમાં દેખવા જતી હતી, પરંતુ જ્યારે બધા ભણાવતા હતા ત્યારે મારું ખૂબ જ
2025 એટલે 5 સપ્ટેમ્બરના રોજ દર વર્ષે આપણે શિક્ષક દિવસની ઉજવતા હોઈએ છીએ, પરંતુ 5 સપ્ટેમ્બરની જાહેર રજા હતી, જેના કારણે 4 સપ્ટેમ્બરે ઉજવવામાં આવી.
તેમાં ત્રીજો નંબર આવે છે વાઘેલા મેહુલભાઈ ખોડીદાસ અને બાંભણિયા કિરણભાઈ. બંને જણ પોતાની જગ્યા ઉપર ઉભા થઈ જાય. એક સાથ તીન તાલિકા માન દો. બીજો નંબર આવે છે ત્રિવેદી નેન્સીબેન જયેશભાઈ. એક સાથ તીન તાલિકા માન દો. પિયુષભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે
બીજા નંબરે આવે છે સોલંકી જાનુભાઈ શાહ, ધોરણ 11.
ખૂબ સરસ. બીજા નંબરે જે વિદ્યાર્થી ખૂબ સરસ રીતે પોતાનો જે પ્રતિભાવ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી હતી તેમાં દેસાઈ જાનકીબેન, ધોરણ 11.
એક સાથ તીન તાલિકા બાંધો.
ખૂબ સરસ બેન શ્રીને અને આના વિદ્યાર્થીને. અને પ્રથમ નંબરે જે પ્રાપ્ત કરે છે ધોરણ 12ની દીકરી ગૌસ્વામી અંજલિબેન.
એક સાથ તીન તાલિકા બાંધો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ આપણી ચેનલની ઓફિશિયલ ચેનલ છે, માટે સપોર્ટ જરૂરથી કરજો અને વિડીયો શેર પણ જરૂરથી કરજો. Thank you so much.